ખેડૂત મિત્રો, અઠ્યાવીસ પાંચ બે હજાર ને ચોવીસના રોજ આજે આપણે કાંટ ગામની અંદર, તાલુકો ડીસા, અને દલપતજી ભવાનજી ઠાકોર એ ખેડૂતની વાડીએ અત્યારે આપણે અરીનો કંપનીની જે ઓતરા વેરાયટી છે, આ ઓતરા વેરાયટીનું વાવેતર કરેલ છે. અને આપણા અરીનોના ડીલર છે જે મનીષભાઈ, શ્રીરામ કોર્પોરેશન ડીસા, બરાબર? તો એમને અત્યારે એમને ત્રણ બોક્સનું વાવેતર કરવા આપેલ છે અરીનો ઓતરા, બરાબર? તો અત્યારે ખેડૂતના ખેતરો ઉપર આપણે લાઈવ ઓતરા વેરાયટીનું પરફોર્મન્સ છે એ જોઈ રહ્યા છે. અને અરીનોની ટીમ અત્યારે ડીસાની અંદર જે કાટ ગામ છે ત્યાં અત્યારે ઓતરાના ફિલ્ડ વિઝિટ માટે આવેલ છે. અને તમે જોઈ શકો છો ઓતરા વેરાયટીમાં જે આ ત્રણ દાણાના પોપટાની સંખ્યા કેટલી બધી, ઘણી બધી છે, તમે જોઈ શકો છો. અને ફોતરું પણ આનું બિલકુલ આછું છે. બજારની અંદર ખેડૂતોને ભાવ પણ સારા મળશે. અને બીજા નંબરની અંદર આનો વ્હાઇટિશ કલરનો દાણો છે, એટલે જાવા ક્વોલિટીનો દાણો છે. તો ઓતરા વેરાયટી અરીનો કંપનીની અત્યારે નેવું દિવસનો પાક છે કાટ ગામની અંદર. અને દલપતજી ખેડૂત છે. અત્યારે આપણે એના ખેતર ઉપર થોડાક લાઈવ લાઈવ છોડ ઉપાડશું તો તમને ખ્યાલ આવે કે અરીનોની આ ઓતરા વેરાયટી શું છે. તો જો આપણે લાગટ જ છોડ ઉપાડશું. જો જો આ એક જ છોડ જોઈ લો તમે, કેટલો માલ છે. તો અરીનોની ઓતરા. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે ભવિષ્યના વર્ષોમાં ઓતરા વેરાયટી છે અરીનો કંપનીની, એ વધારે વધારે ખેડૂતને ઉત્પાદન આવશે અને ખેડૂતની જે આવક છે એમાં વધારો કરશે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે અરીનો કંપનીની જે ઓતરા છે, બરાબર, એ અ, વધારે વધારે વાવેતર કરે અને ખેડૂતો ઉત્પાદન વધારે. બીજા નંબરની અંદર અત્યારે દલપતજીનું ખેતર છે, તો મારા અંદાજ મુજબ દલપતજી એમ કહે છે કે અમારે તો એક બોક્સનું વાવેતર કરી અને દસ બોરી થાય. પણ અત્યારે મારા અંદાજ મુજબ તમને શું લાગે દલપતજી, એક બોક્સમાં વાવેતરમાં કેટલી, પંદર બોરી થાય? હા, ઓતરા વેરાયટી છે તો મારા ખ્યાલ મુજબ અમે તો એવું માની છીએ કે પચાસ બોરી થાય આ ત્રણ બોક્સની અંદર. તો એક બોક્સના વાવેતરમાં સત્તર બોરીનું ઉત્પાદન આવશે દલપતજીને.